Result એક અગત્યનું છે, તમારું Result સુધરવું જોઈએ. અને Result ઉપર એટલા માટે અમે ભાર આપીએ છીએ કારણ કે તમને એમ લાગતું હોય કે one piece of paper can not decide our future, પરંતુ એ જ જો ફ્યુચરમાં તમને કામમાં આવ્યું ને તો હારા હલવાઈ જાઓ, એ સમજી લેજો. મારી વાત કરું ને, બધા આમાં જે લાઈવ લેક્ચર જોતા છે ને એને ખબર છે કે જ્યારે મારી સ્કોલરશીપની વાત કરી હતી મેં, બરોબર છે, 12મા ધોરણનું Result આવ્યું, બરોબર, અને મને સ્કોલરશીપ મળી હતી 80,000 એક વર્ષના, એવા 5 વર્ષ મને મળે એમ હતા. જો બીએસસી એમએસસી કરત ને તો 5 વર્ષ મળે એમ હતા. વિચાર કરો, 5 વર્ષ એટલે કેટલા રૂપિયા થાય ખબર છે? 4 લાખ રૂપિયા. હવે એનું કટ ઓફ કેટલા માર્ક્સ આવ્યું ખબર? મારું Result અને કટ ઓફ વચ્ચે ખાલી 2 માર્ક્સનો ફરક. એ મારો 2 માર્ક્સ મને 4 લાખમાં પડ્યા. પ્રત્યેક માર્ક્સ મને કેટલામાં પડ્યા? 2-2 લાખમાં. ફરક પડે, એક એક માર્ક્સથી ફરક પડે. તમારે જ્યાં જવું છે ને એ એક માર્ક્સની વેલ્યુ છે. કારણ કે બની શકે તમારાથી કોઈ વધારે ખાલી એક માર્ક્સની મહેનત કરી લીધી છે કોઈક વધારે, અને એક એમસીક્યુ સાચો પડ્યો અથવા તો એક માર્ક્સ તમારાથી વધારે સાચો પડ્યો, એટલે તમે ભણશો 30,000, 20,000, 70,000 વાળી સીટની અંદર અને ઓલો ભણશે 2,000, 3,000, 1,000 વાળી સીટની અંદર. ડિસાઈડ તમારે કરવાનું છે. એક માર્ક્સ, ખાલી એક માર્ક્સ. મને યાદ છે, મારે જ્યારે એમએસસીની અંદર એડમિશન હતું ને ત્યારે મારો નંબર છેલ્લો હતો, મારો નંબર છેલ્લો હતો. હું પ્રાઇવેટમાં જાત નતર. હવે મારી પાછળવાળો જે હતો એને તો એવું દુઃખ થયું હોય ને, કાશ આનથી એક માર્ક્સ વધારે મેં વાંચી લીધું હોત, અથવા તો કાશ આનથી 1-2 માર્ક્સ વધુ હું મહેનત કરી લીધી હોત તો હું અત્યારે ગવર્મેન્ટમાં ભણતો હોત ને આ પ્રાઇવેટમાં હોત. આ ખેલ છે બધો, પ્રાઇવેટ અને ગવર્મેન્ટ સીટનો આ ખેલ છે. શિક્ષક એક જ ભણાવવાનો છે તમને ભાઈ, તમે ગમે એ કોલેજ જાઓ, ગવર્મેન્ટ અને પ્રાઇવેટની અંદર શિક્ષક એક જ ભણાવવાનો છે, રેડી? પરંતુ પૈસાનો ફરક છે ભાઈ, પૈસા કા ખેલ હે બાબુ ભૈયા, પૈસો કા. તો હવે જ્યારે પણ તમને આળસ થાય ને ત્યારે હું જ્યાં બોલ્યો છું ને એ મગજની અંદર યાદ રાખજો, કારણ કે જ્યારે જ્યારે તમને આળસ થાય ને ત્યારે ત્યારે તમને એક એક માર્ક્સની વેલ્યુ યાદ આવશે. કોક કોક એલાવ એક એક માર્ક્સ આટલું ડ્રીમ કોલેજ હોય ને એ નથી મેળવી શકતા. તમારી જે ડ્રીમ કોલેજ છે એ જોતી હોય ને તો મહેનત શરૂ કરી દેજો. શરૂ કરી જ દીધી છે, પણ જેટલી છે એનાથી વધારજો, ઘટાડતા નહીં. ઓકે? અને આવે ને આવા motivation સાથે આપણે ક્યારેક ને ક્યારેક મળતા રહીશું. ટિલ then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. અને જો મજા આવી હોય લેક્ચરની અંદર, દિલથી તમને ખુશી થઈ હોય અથવા તો સારું લાગ્યું હોય તો કમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું ભૂલતા નહીં. લેક્ચર પૂરો થાય ત્યારે ભૂલતા નહીં અને લાઇકનું બટન દબાવી દેવાનું છે એનું પણ ભૂલતા નહીં. પહેલી વાર ચેનલ ઉપર આવ્યા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેવાનું છે અને સાથે સાથે બાજુમાં બેલ આઇકન છે એ બેલ આઇકન પણ દબાવી દેવાનું છે. જેટલું પણ હું બોલ્યો છું ને એ દિલથી નીકળેલું છે, બરોબર? એવું નથી કે અહીંયાથી નીકળેલું છે, એટલે એ દિલથી નીકળેલું છે એની કદર કરજો. અહીંયાથી નીકળેલું એની કદર ન કરો તો ચાલે. ઓકે, ચાલો, બાય બાય.